નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માગસર સુદ માસની આવતી એકાદશી, જે મોક્ષદા એકાદશી કહેવાય છે, તેના શુભ મુહૂર્ત વિશે, વ્રત ક્યારે કરવું અને પારણા ક્યારે કરવા અને વ્રતનો મહિમા વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવશું. તો વિડીયોમાં અંત સુધી બધા બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, બોલો ભગવાન લક્ષ્મીપતિ વિષ્ણુની જય, ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, મોક્ષદા એકાદશીના નામ ઉપરથી જ લાગે છે કે મોક્ષ આપનારી આ એકાદશી છે. મોક્ષદા એકાદશીનો આશય છે કે મોહનો નાશ કરવાનો. શાસ્ત્રો અનુસાર કહેવાય છે કે જે વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને કૃષ્ણની પૂજા કરવામાં આવે છે અને આજના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલ ઉપદેશ જે અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં આપવામાં આવ્યો હતો અને એમાંથી આપણે આવો પવિત્ર ગીતા જેવો ગ્રંથ પણ આજના દિવસે જ મળ્યો હતો, એટલે આજના દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. માટે આ એકાદશી ઘણી લાભદાયી છે અને કર્મબંધનમાંથી મુક્ત કરનારી છે અને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત કરાવનારી છે. તો માગસર મહિનાની એકાદશી આ અઠવાડિયામાં આવી રહી છે કે જે દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે માગસર મહિનો એ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા વિશેષ રૂપે કરવામાં આવે છે. નિત્ય સવારે લાલાની પૂજા કરવામાં આવે છે. લાલાના સ્વરૂપને પંચામૃતથી અભિષેક કરાય છે તથા નવા વાઘા પહેરાવી તેનો શણગાર કરવામાં આવે છે અને લાલાને તુલસીજી સાથે માખણ અને મિશ્રી અર્પણ કરાય છે. આ રીતે પૂજન અર્ચન કરવાથી મૃત્યુ પછી પણ તે વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, હવે આપણે એ જાણીશું કે આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે તથા વ્રતના પારણા ક્યારે કરવાના રહેશે. તો મિત્રો, આ મોક્ષદા એકાદશીની તિથિની શરૂઆત 22 ડિસેમ્બર 2023ના શુક્રવારે સવારે 8:16 થાય છે.
કે જે પૂર્ણ 23 ડિસેમ્બર 2023ના શનિવારે સવારે 7:12 થાય છે. એકાદશી તિથિ એક દિવસ દસમની તિથિ સાથે સંકળાયેલી છે અને બીજા દિવસે બારસની તિથિ સાથે સંકળાયેલી છે. જ્યારે આવી તિથિ ઉત્પન્ન થાય ત્યારે 2 દિવસ એકાદશી કરવામાં આવે છે, કે જેમાં વૈષ્ણવ અને સ્વામિનારાયણના લોકોએ તથા સાધુ સંતો કે સંન્યાસી લોકોએ આ એકાદશીનું વ્રત બારસની તિથિ સાથે જોડાયેલ એકાદશીના દિવસે કરવાનું હોય તો આ વર્ષે આ એકાદશીનું વ્રત 23 ડિસેમ્બર 2023ના શનિવારના કરવાનું રહેશે તથા આ સિવાયના બધા લોકોએ આ વ્રત 22 ડિસેમ્બર 2023ના શુક્રવારે આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. જો આપણે આ દિવસે પૂજા વિધિની વાત કરીએ તો આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને ભગવાનની પૂજા કરવાની એ જ આ એકાદશીનો ઉત્તમ સમય છે. ભગવાન કૃષ્ણના કોઈ પણ સ્વરૂપની આપણે પૂજા કરી શકીએ. જો આપણા ઘરમાં મૂર્તિ હોય તો પંચામૃતથી અભિષેક કરી, ઘીનો દીવો કરી, આરતી કરીને પૂજા કરવી અથવા ફોટો પણ રાખી અને કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકીએ. આમ આ પૂજા કરી, થાળ ધરી, ભગવાનની આરતી કરી, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરી અને બધાને પ્રસાદી વાટવી જોઈએ અને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. જેવી રીતના આપણે વ્રત કરી શકીએ તેવો ભગવાનની દીવાની સાક્ષીએ વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. હવે આપણે વ્રતના પારણા વિશે વાત કરીએ તો જે લોકો 22 ડિસેમ્બરે વ્રત રાખે છે, એટલે કે શુક્રવારે જે વ્રત રાખે છે, તેમને 23 ડિસેમ્બરના શનિવારે પારણા કરવાના રહેશે, કે જેનો સમય છે સવારે 7 વાગ્યેથી 49 મિનિટથી લઈને 9 વાગ્યાથી 30 મિનિટ સુધીનો રહેશે. અને જે લોકો 23 ડિસેમ્બરના શનિવારે એકાદશીનું વ્રત કરવાના છે તે લોકોએ વ્રતના પારણા 24 ડિસેમ્બરના એટલે કે રવિવારના કરવાના રહેશે, કે જેનો સમય છે સવારે 6 વાગ્યાથી 49 મિનિટથી 8 વાગ્યે 30 મિનિટ સુધીનો રહેશે. તો મિત્રો, જે લોકો આ એકાદશીનું વ્રત કરતા હોય તેને આ સમયમાં પારણા કરી લેવા જોઈએ.
મિત્રો, આમ જોવા જઈએ તો આ ઉદયા તિથિની અનુસાર એકાદશીની તિથિ દ્વાદશની તિથિએ શનિવારના ઉજવવામાં આવશે, તો 23 ડિસેમ્બરને શનિવારના ગીતા જયંતિ પણ ઉજવવામાં આવશે. મંદિરોમાં ઘણી જગ્યાએ શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવામાં આવે છે. દેશભરમાં મંદિરોમાં ભગવાન કૃષ્ણ અને ગીતાની પૂજા કરવામાં આવે છે. ગીતા જયંતિ નિમિત્તે ઉપદેશો વાંચવામાં અને સાંભળવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગીતા જયંતિના દિવસે ગીતા અને ભગવાન વિષ્ણુની પૂજા વિધિ પ્રમાણે કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે પૂજા અને દાન કરવાથી લોકો તેમના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને જ્ઞાન અને મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ તહેવાર હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવે છે. વિશ્વમાં ક્યારેય કોઈ પણ પવિત્ર ગ્રંથનો જન્મદિવસ ઉજવવામાં આવતો નથી. ફક્ત શ્રીમદ ભગવદ્ ગીતા એક એવું પુસ્તક છે કે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મના સૌથી મોટા પુસ્તક શ્રીમદ ભગવદ્ ગીતાના જન્મદિવસે ગીતા જયંતિ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે આપણે ગીતાજીનો પાઠ કરવો જોઈએ. જેટલા અધ્યાય વાંચી શકીએ તેટલા અધ્યાય વાંચવા જોઈએ. પછી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. આખો દિવસ જે આપણાથી થાય તે પ્રભુ સ્મરણ કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશીની તિથિનું શુભ મુહૂર્ત શું છે, તેનું વ્રત કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી જાણી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.